જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું રીંગણાનો ઓળો. રીંગણાનો ઓળો તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આપણે શેકીને બનાવતા હોઈએ છીએ. પણ આ ઓળો આપણે શેક્યા વગર કે બાફા વગર બનાવવાનો છે અને ખાવામાં બહુ જ સરસ બનશે, તો બધાને ભાવશે પણ ખરી. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો રીંગણાનો ઓળો બનાવવા માટે આપણે ત્રણ રીંગણા લીધા છે. આપણે આ કલરના ગુલાબી કલરના આવે એવા લેશો તો આમાંથી પાણી નથી નીકળતું અને આનો ઓળો બહુ સરસ બને છે. તો આપણે આ રીંગણાને અત્યારે કાપી લેવાના છે. આપણે આને બાફવા આપણે બાફવાના પણ નથી અને શેકવાના પણ નથી, આપણે એમ જ ઓળો બનાવવાનો છે. તો પહેલાં આપણે આને કાપી લેશું. તો આપણે પહેલાં લીટિયા કાઢી લેશું. તો આપણે લીટીઓ કાપી નાખ્યું છે, તો આની હવે છાલ કાઢી નાખશું પહેલાં આપણે. તો આપણે આવું છાલ કાઢવાનું મશીન હોય એનાથી આપણે આ રીતના છાલ પહેલાં કાઢી નાખવાની. તો રીંગણ આપણે બધા છોલાઈ ગયા છે, આપણે છાલ બધી કાઢી નાખી છે. આમાં પાણીમાં નથી નાખવાના, આપણે પાણી વગર જ આને સુધારવાના છે. એટલે આપણે ધોવા હોય તો પહેલાં ધોઈ નાખવાના, છાલ ખોલ્યા પછી કશું કરવા નથી. આપણે એને ઝીણા ઝીણા કાપી લઈશું. એટલે જ્યારે આપણે કાપીએ ને ત્યારે થોડીક ઉતાવળ રાખવાની, એટલે વધારે કાળા નહીં પડે. આ રીતના આપણે એના મીડિયમ સાઇઝના કટકા કરી નાખશું બધા. આપણે રીંગણાનો ઓળો તો વધારે મોટે ભાગે શેકીને જ બનાવતા હોઈએ છીએ, પણ તમે જો એકવાર આ રીતના બનાવશો ને તો તમે શેકીને ક્યારેય નહીં બનાવો, તમે આ રીતના જ બનાવશો. તો આપણે આ રીંગણાને બધા આ રીતના કાપી લઈશું પહેલાં. તો આપણે રીંગણાને બધા ઝીણા ઝીણા કાપી લીધા છે. આપણે ઝીણા કાપ્યા છે થોડાક વધારે થયા છે, તો હવે આપણે વાર નહીં લગાવે નહીંતર વધુ કાળા પડી જાય. તો હવે આપણે ભરથું બનાવવાની તૈયારી કરશું. આપણે ઓળો બનાવવા માટે એક પેન લેશું અને એની અંદર આપણે તેલ નાખશું. તો આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે ચપટી જેટલી હિંગ નાખી દઈશું અંદર, અને ત્યાર પછી આપણે સૂકું લસણ નાખશું. તો એક મેં મીડિયમ સાઈઝનો ગાંઠિયો લીધો છે, એને ઝીણો ઝીણો કાપી નાખ્યો છે. આ રીતના આપણે બધું લસણ નાખી દઈશું. ઓળામાં લસણ વધારે હશે તો શાક ઓળો સરસ બનશે. હવે આપણે લસણ શેકાય છે ને એટલે જે આપણે રીંગણાના બટકા કર્યા છે ને બધા આપણે અંદર નાખી દઈશું.
હવે આપણે એને તેલની અંદર શેકવાના છે, તો બધા ચમચાથી હલાવી લઈશું. તો આપણે ચમચાથી આને સરસ રીતના બધા હલાવી લીધા છે. તો હવે આપણે બે થી ત્રણ મિનિટ માટે આપણે ચડવા દઈશું એટલે ઓગળી જશે, થોડા ઘણા ગળી જશે. તો તમે જોઈ શકો છો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે એને ધીમી આંચ ઉપર ચડવા દીધા હતા. તો આ રીંગણા છે આપણા સરસ ગળી ગયા છે. તો હવે આપણે એની અંદર હળદર અને મીઠું નાખી દઈશું. તો અત્યારે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને એક નાની ચમચી હળદર નાખશું અને હળદર અને મીઠું આપણે હલાવી લઈશું ચમચાથી. આપણે હળદર અને મીઠું સરસ રીતના અંદર ભેળવી દીધું છે. તો હવે આપણે એને ઢાંકીને પાંચ થી સાત મિનિટ માટે ચડવા દઈશું ધીમા ગેસ ઉપર. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો તેલ બધું છૂટું પડી ગયું છે અને રીંગણા પણ બધા ગળી ગયા છે. આને મેં વચ્ચે બે થી ત્રણ વાર હલાવી લીધું હતું, કારણ કે આપણે વરાળથી જ આને બનાવવાનું હતું, એટલે આ રીતના આપણે એને ચમચાથી હલાવી લીધું હતું. હવે આ રીતના આપણે ચમચાથી બધું હલાવી લઈશું. તમે જોઈ શકો બધા સરસ રીંગણા આપણા ગળી ગયા છે. તો આપણે એને એકવાર આ રીતના ચમચાથી પ્રેસ કરી લેશું, એટલે આપણે જે ઓળો બનાવી છે ને એ રીતના સરસ થઈ જશે. તો હવે આપણું તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં બીજો મસાલો કરશું. તો આપણે આ ઓળો છે અને લીલા મસાલામાં બનાવવાનો છે, એટલે આપણે એની અંદર આદુ અને મરચીની પેસ્ટ બનાવી છે. જે પ્રમાણે આપણે ઘરે તીખું ખાતા હોય ને એ રીતના બનાવી નાખવાની અને આપણે એની અંદર નાખી દઈશું. જો તમારે લાલમાં બનાવવું હોય ને તો લાલમાં પણ બની શકે, તો તમારે લાલ મરચું વાપરવાનું અત્યારે. અને આપણે અઢીસો ગ્રામ લીલા કાંદા લીધા છે અને મેં ઝીણા ઝીણા કાપી લીધા છે પાન હારે, એ બધા આપણે એની અંદર નાખી દઈશું.
આદુ મરચીની પેસ્ટ અને જે ડુંગળી નાખી છે બધી આપણે સરસ રીતના હલાવી લઈશું. આપણે આદુ મરચીની અને પેસ્ટ અને ડુંગળી બધી સરસ રીતના મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર એક ટમેટું નાખવાનું છે. તો આપણે મેં ઝીણું કાપી લીધું છે, મીડિયમ સાઈઝનું લીધું છે, એ આપણે એની અંદર નાખી દઈશું. અને આ લીલું લસણ છે, અત્યારે આપણે જે પાનનો ભાગ છે ને આપણે અંદર નાખી દઈશું એટલે લીલા લસણનો સ્વાદ બહુ સરસ આવશે ઓળામાં. એક ચમચી ધાણા જીરું નાખશું અને આઠથી દસ મરી લીધા છે અને મેં ખાંડી લીધા છે, એટલે એક ચમચી જેટલા થયા છે આપણે એની અંદર નાખી દઈશું. ઓળામાં આપણે મરી નાખીને તેનો સ્વાદ બહુ સરસ આવે છે અને તીખું પણ લાગશે. હવે આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણો ઓળો છે સરસ રીતના બધો મસાલો અને શાકભાજી બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એક પાવડા જેટલું તેલ નાખી દઈશું. આપણે જે શાકભાજી નાખ્યું છે ને એના ભાગનું આપણે એક ચમચી જેટલું તેલ નાખી દઈશું. અને હવે આપણે આને ઢાંકીને બે થી પાંચ મિનિટ માટે ચડવા દઈશું, એટલે જે ટમેટા અને ડુંગળી બધું છે એ સરસ ચડી જાય અને મસાલો બધો એકદમ સરસ ભળી જાય. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઓળાને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો તેલ બધું છૂટું પડી ગયું છે ને આપણો જે ઓળો છે એ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એકવાર આને ચમચાથી હલાવી લઈશું. તો તમે જુઓ તો આપણે જે ડુંગળી નાખી હતી, ટમેટા નાખ્યા હતા, બધું એક સરસ બધું મિક્સ થઈ ગયું છે. આપણે જે શેકીને બનાવીને એવો જ ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણો હવે ઓળો બની ગયો છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું અને એની ઉપર આપણે થોડુંક લીલું લસણ નાખી દઈશું. મારી ઘરે બધા લીલું લસણ વધારે છે, ગમે છે, એટલે આપણે લીલું લસણ વધારે નાખશું અને થોડાક ધાણા નાખી દઈશું. તો આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. ઓળાને તમે બાજરાના રોટલા હારે ખાશો અથવા જુવારની રોટલી સાથે ખાશો. અમે તો જુવારની રોટલી સાથે જ ખાવાના છીએ આને. અને જો રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.